આ લોકો હોળી ઉજવી રહ્યા છે, પરંતુ રંગના બદલે લગાવી રહ્યા છે લોટ. વાત નવાઈ પમાડે એવી છે, પરંતુ આ ગામમાં લોટ લગાડીને જ હોળી રમવાની પરંપરા છે. લોટથી હોળી રમતા પહેલા ગઈ રાત્રે જ આ લોકો દિવાળી ઉજવી ચૂક્યા છે. દ્રશ્ય ઉત્તરકાશીના વીરપુરના છે, જ્યાં જાડ ભોટિયા સમુદાયના લોકોએ લોસર પર્વની ઉજવણી કરી. આ સમુદાયના લોકોએ પોતાના ઈષ્ટદેવ રીંગાલી દેવીની પૂજા અર્ચના કરી, પરંપરાગત લોકનૃત્ય પણ કર્યું અને શાનદાર ઉજવણી કરી. જેમ આપણે દિવાળી અને બેસતા વર્ષે એકબીજાને શુભેચ્છાઓ પાઠવીએ છીએ, એવી જ રીતે આ સમુદાયના લોકો લોસર પર એકબીજાને શુભેચ્છા પાઠવે છે. દર વર્ષે આ તહેવાર ત્રણ દિવસ સુધી ઉજવાય છે. ભવ્ય મેળો ભરાય છે, જેમાં લોકો પરંપરાગત નાચગાન સાથે ઉત્સાહ પ્રદર્શિત કરે છે. આ વર્ષે શુક્રવાર રાત્રે જ દિવાળીની ઉજવણી સાથે આ પર્વની ઉજવણી શરૂ થઈ. સમુદાયના લોકો પહેલા ડુંડા બજારમાં એકઠા થયા અને મશાલ સળગાવીને પોતાના આરાધ્ય દેવની પૂજા કરી. ઢોલ નગારા અને પરંપરાગત વાદ્યના તાલે પોતાની આગવી વેશભૂષામાં નૃત્ય કર્યું. કહેવાય છે કે આ પર્વ પર જાડ સમુદાય સાથે જોડાયેલા હિન્દુઓ પોતાના ઘર અને પૂજા સ્થળ પર શ્રીરામના ધ્વજ લહેરાવે છે, તો ખંપા જાતિના લોકો બૌદ્ધ મંદિરોમાં બુદ્ધ શ્લોક લખેલા ધ્વજ ફરકાવે છે. ત્રણે ત્રણ દિવસ જાડ સમુદાયના આરાધ્ય દેવી રીંગાલી દેવીના મંદિરમાં હરિયાળી કરીને દશેરાની ઉજવણી પણ કરાતી હોવાનો દાવો કરાય છે. આ લોકો હોળી ઉજવી રહ્યા છે, પરંતુ રંગના બદલે લગાવી રહ્યા છે લોટ. વાત નવાઈ પમાડે એવી છે, પરંતુ આ ગામમાં લોટ લગાડીને જ હોળી રમવાની પરંપરા છે. લોટથી હોળી રમતા પહેલા ગઈ રાત્રે જ આ લોકો દિવાળી ઉજવી ચૂક્યા છે. દ્રશ્ય ઉત્તરકાશીના વીરપુરના છે, જ્યાં જાડ ભોટિયા સમુદાયના લોકોએ લોસર પર્વની ઉજવણી કરી. આ સમુદાયના લોકોએ પોતાના ઈષ્ટદેવ રીંગાલી દેવીની પૂજા અર્ચના કરી, પરંપરાગત લોકનૃત્ય પણ કર્યું અને શાનદાર ઉજવણી કરી. જેમ આપણે દિવાળી અને બેસતા વર્ષે એકબીજાને શુભેચ્છાઓ પાઠવીએ છીએ, એવી જ રીતે આ સમુદાયના લોકો લોસર પર એકબીજાને શુભેચ્છા પાઠવે છે. દર વર્ષે આ તહેવાર ત્રણ દિવસ સુધી ઉજવાય છે. ભવ્ય મેળો ભરાય છે, જેમાં લોકો પરંપરાગત નાચગાન સાથે ઉત્સાહ પ્રદર્શિત કરે છે. આ વર્ષે શુક્રવાર રાત્રે જ દિવાળીની ઉજવણી સાથે આ પર્વની ઉજવણી શરૂ થઈ. સમુદાયના લોકો પહેલા ડુંડા બજારમાં એકઠા થયા અને મશાલ સળગાવીને પોતાના આરાધ્ય દેવની પૂજા કરી. ઢોલ નગારા અને પરંપરાગત વાદ્યના તાલે પોતાની આગવી વેશભૂષામાં નૃત્ય કર્યું. કહેવાય છે કે આ પર્વ પર જાડ સમુદાય સાથે જોડાયેલા હિન્દુઓ પોતાના ઘર અને પૂજા સ્થળ પર શ્રીરામના ધ્વજ લહેરાવે છે, તો ખંપા જાતિના લોકો બૌદ્ધ મંદિરોમાં બુદ્ધ શ્લોક લખેલા ધ્વજ ફરકાવે છે. ત્રણે ત્રણ દિવસ જાડ સમુદાયના આરાધ્ય દેવી રીંગાલી દેવીના મંદિરમાં હરિયાળી કરીને દશેરાની ઉજવણી પણ કરાતી હોવાનો દાવો કરાય છે.